નીતેનભાઈ માયાવંશી પારડી ગૌરક્ષક, વિવેકભાઈ પટેલ, વિવેકભાઈ પટેલ ને
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હિતેનભાઈ પટેલ, હિતેન અમિતભાઈ પટેલ, રસિકભાઈને વિનંતી કરીશ કે આવે. અંશુલભાઈ પટેલ અને રાજુભાઈ પટેલ સારથી, જે હનુમાન આમની ભાઈ નામ બી ભૂલાઈ ગયું. રોનકભાઈને વિનંતી કરીશ, કારણ કે સારથી પ્રબળ હોય તો જ એ મુકામ સુધી મળ્યા છે. એકવાર શનિભાઈ અતુલથી આવેલા છે.
બોલો જય શ્રી રામ. જય શ્રી રામ. જમાના બાકી અવાજ અવાજ નથી આવતો. બોલો જય જય શ્રી રામ. જય શ્રી રામ. આ જ રીતે સનાતન ધર્મનો અવાજ હંમેશા ઉપર જ હોવો જોઈએ. આપણે હિન્દુ કોઈ દિવસ અવાજ ધીરો નહીં રાખીએ ને હવે જરૂરી પણ છે. આજે ખરેખર માનવું પડે, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ છે અમારી પારડી ખાતે ખૂબ જ સક્રિય, તેમ પારડી ખાતે છે, વલસાડ ખાતે છે, અતુલ પ્રખંડ છે, વાપીમાં છે, ડુંગરી પ્રખંડ છે, ઘણા પ્રખંડોમાં. હવે આપણે જેમ કે મંદિરના કામો કરીએ છીએ, ભગવાનના કામો કરીએ છીએ, પણ સાથે સાથે આજે ધર્મનું જે કામ કરવું છે એ બહુ અઘરું છે. એ આ છોકરાઓ જે કરી રહ્યા છે વીએચપીની ટીમ, વિશ્વ હિન્દુ પરિષદની, તો મારે એટલું કહેવાનું કે આપણા કે ને ગામમાંથી એક પોલીસમાં હોવો જોઈએ, એક ફૌજી હોવો જોઈએ. હવે સ્લોગન બદલાઈ ગયું છે સાહેબ, કે ગામમાંથી દરેક ફળિયાથી એક સનાતની પણ હોવો જોઈએ, એની હવે જરૂર છે આપણને. તો તમારું પંચલાઈ ગામ થયું, વાઘ જેટલા પણ ગામોમાં દાદાનો રથ જશે તો એક સનાતન ધર્મનો એક વ્યક્તિ બહાર નીકળશે, એવી મારી પ્રભુને પ્રાર્થના છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
તો ખૂબ ખૂબ શનિભાઈએ સરસ આપણને સંબોધન કર્યું. આ જરૂરી એટલા માટે છે કારણ કે આપણો સમાજ એટલો બધો દુર્બળ છે કે કોઈ કોઈને દેશ પ્રત્યે કે ધર્મ પ્રત્યે કે કોઈને જાગૃતતા ખાલી ને ખાલી બધા માયામાં પડી રહેલા, પણ જો ધર્મ જાગૃત હશે તો બધું જ જાગૃત રહે. એટલે ખાલી ને ખાલી જાગૃત થવાની જરૂર છે. પણ ઘણીવાર થાય એવું કે કાર્યકર્તાઓ પણ જ્યારે સમય આવે ત્યારે નબળા પડી જાય. એટલે પાયા જો મજબૂત હશે તો બધું જ મજબૂત રહે. એટલે તેને જ સનાતન કહેવાય. નહીં તો સનાતન જો પછી નરમ થઈ ગયો તો પછી એનો કોઈ અર્થ રહેતો નથી. એટલે બધાએ જાગવું જ પડશે. જો આપણી ભાવિ પેઢીએ પણ જો સારી રીતે રહેવું હશે આ ભારતની ભૂમિની અંદર તો જાગવું તો પડશે જ. નહીં તો જે સૂઈ ગયા તો સમજવાનું કે તેનો બી પછી હનુમાન દાદા ભલે આપણી હાથે આવે, પણ ભક્તો જ હોઈ ગયેલા તો રામ નામ એ જ આવે પછી. એટલા માટે એમ
ને આપણને દાદા સાંભળે છે. આજે કહીએ ને આપણે હનુમાન જયંતિ લખતા હતા પહેલાં, જયંતિ નહીં, જન્મોત્સવ જ લખવાનો. હનુમાન જયંતિ એટલે જે ના હોય, પ્રભુ સાક્ષાત જે સાત ટોટલ જીવ અમર છે ને પૃથ્વી પર, ત્યાં પ્રભુ પોતે છે. ને કદાચ હમણાં હાલમાં અહીંયા હશે પણ આપણે સાંભળી બી રહ્યા છે,
એ તો હનુમાન ચાલીસાનો પાઠ બોલ્યા એટલે સાક્ષાત અહીંયા આવે, એમાં કોઈ પ્રશ્ન નહીં મળે.
સાક્ષાત આવી જશે. એટલે તમારે સાહેબ એટલું બધાને કે જે યુવા ટીમ કામ કરે છે પારડી ખાતેની, તો પારડી નગરના જ લોકો હોય છે. મેં ઘણી વાર જાઉં ને પારડી સ્વાધ્યાય મંડળમાં ભેગા થઈએ તો પારડી સિટીના નગરના જ લોકો હોય, સરાઉન્ડિંગ ગામથી લોકો હોવા જોઈએ કે ભાઈ પંચલાઈનો એક બે જણ, કે ભાઈ વાઘછીપાના બે જણ, તો પારડીને જે ટોટલ સંગઠન ને એ સો દોઢસો જણનું સંગઠન મજબૂત થાય. અને જ્યારે સો જણ ઊભા હોય ને ત્યારે આખું પારડી તાલુકો આવરી લે. એટલે આ તાકાત અને સંગઠનની બહુ જરૂર છે હાલમાં. ને આમાં સાહેબ એવું છે, આપણે તમે કહ્યું હિન્દુ ધર્મ થોડો આપણે કાચા કેમ પડીએ કે પેલો કરશે ને એ છે ને મારે શાથી કરવું. પણ હવે સમય બદલાયો. તમે બંગાળમાં જોયું હશે કેવી હાલત કરી આપણે હિન્દુઓની. લેટેસ્ટમાં લેટેસ્ટ હમણાં પહેલગામનો હુમલો તમે જોઈ લીધો, નામ પૂછીને. આ આને તમારે કોઈ સાથે લડવા નથી જવાનું, પણ જો તમે સમક્ષ હમણાં બેઠા છો ને આટલા, તો તમારા ગામની સંખ્યા કેટલી છે પંચલાઈની? ઇલેક્શનમાં કોઈ ઉભા છે કે નહીં? હા, તો હવે જે અહીંયા બેઠા છે ને આને ધર્મ પ્રત્યે જાગૃતતા કહેવાય. આ લાગણી છે કે તડકામાં આ સમયે તમે દર્શન કરવા દાદાના આવ્યા. આ સારંગપુર ચારસો કિલોમીટર લોકો જઈ શકતા નથી. દાદાએ સ્વયં એક અભિયાન ઉપાડ્યું સારંગપુર ધામથી કે આપણો યુવા વ્યસન અને ફેશન મુક્ત બને. આજે આપણા ધર્મના યુવાઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે બધાને કે હિન્દુ ધર્મનો છોકરો છે, જે તમે નોટિસ કરજો, જે એક્ટિવ છોકરો હશે ને એની પછાડી બે મુસ્લિમ મિત્ર, બે ક્રિશ્ચન દોસ્તાર ભેગા થઈ જ જાય, એને સાઈડ પર લાવવામાં અવનવા રસ્તા ચડાવે. એટલે આપણો યુવા વ્યસન મુક્ત બને, બહેનો ફેશન મુક્ત બને અને સનાતન ધર્મની જાગૃતતા, આજે લડે ધજા, એમ આપણે ધજા હંમેશા લહેરાતી રહી ભારતની ભૂમિ પર. એમાં તમારે બધાએ સાથ સહકાર આપવો પડશે અને દરેક ઘરમાંથી વિશ્વ હિન્દુ પરિષદનો એક વ્યક્તિ નીકળવો જોઈએ કે ભાઈ હું પણ સનાતન ધર્મનું કામ કરીશ. તમને પ્રાઉડ ફીલ થયું મારો છોકરો સનાતન ધર્મનો પ્રેમી છે, એક પ્રાઉડ ફિલિંગ આવશે. ને હમણાં લોકો ક્રિકેટ ટીમ રમવા છે ને ક્રિકેટમાં, તો ગાય ગામમાંથી દસ ટીમ બની જાય, ભાઈ મેં બાકી રહી ગયો. ધર્મના કામમાં એવું છે કે મારા ગામનો છોકરો જશે, ભાઈ જા ઉઠીને ત્યાં જા, શાખાઓમાં જા, બજરંગ દળના શાખામાં જઈને શીખ કે ધર્મનું શું કામ ચાલે, કેવું કામ ચાલી રહ્યું છે, તો ધર્મ હજુ સ્ટ્રોંગ થશે. ને કહીને કે શિવાજી, મેં શિવાજી બનુંગા, મેં સંભાજી બનુંગા, તો શિવાજીને સંભાજી બનવા પહેલા જીજાબાઉ બનવું પડે. કે જીજાબાઈએ નાનપણથી એની એવી પરવરિશ કરેલી કે ત્યારે શિવાજીને સંભાજી સ્ટ્રોંગ બની આવી ને આટલી ઓછી ઉંમરમાં આટલા રાજ્યોને આટલા ગળો જીતા એમણે. ને મુગલ સમાજ તો ત્યારે હાથ પર હતો, જે દેખાતા એને કાપી નાખતા. તે સમયે પણ દક્ષિણમાં કોઈને ઘૂસવા દીધા નહીં એવા શિવાજી મહારાજ, સંભાજી મહારાજ ને મહારાણા પ્રતાપ એ કોણે આપ્યા? એ તમારી જે માતા બહેનોએ જ આપ્યા છે. તો આપણે તમારા હાથમાં આખું ભવિષ્ય છે યુવાધનનું, ને તમે હજુ પણ સંસ્કારી બનાવો છોકરાઓને ને હજુ એક્ટિવ બનાવો. અને ધર્મ પ્રત્યે દરેકને હનુમાન ચાલીસા મોડે હોવી જોઈએ.
અમે સરકારી સ્કૂલ છે ટોટલ નવસો પંચાસ સ્કૂલ જિલ્લાની, દરેક સેક્શન તાલુકા જિલ્લાના અધિકારીઓને મળીને આવ્યા ને એમને કીધું કે કમ્પલસરી શનિવારે કે મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ થવો જ જોઈએ. ને એ લોકોએ અભિયાન ચાલુ કરી નાખ્યું છે ગવર્મેન્ટ સ્કૂલ્સમાં. હવે પ્રાઇવેટ સ્કૂલ પણ આ બધા ચાલુ ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. તો આ જાગૃતતા દેશમાં આવી રહી છે અને તમે પણ એના સહભાગી બનો એ પ્રભુને મારા તરફથી પ્રાર્થના. જય શ્રી રામ. જય શ્રી રામ.